સુરત સહિત સમગ્ર રાજ્યમાં સ્માર્ટ વીજ મીટર મુદ્દે લોકોમાં રોષ ફાટી નીકળ્યો છે. સ્માર્ટ મીટરમાં બેફામ બિલો આવતા હોવાના આક્ષેપ સાથે સુરતમાં ખાસ કરીને વરાછા સહિતના વિસ્તારોના સોસાયટીઓમાં બેઠકોનો દોર શરૂ થઈ ચૂક્યો છે. આ સ્થિતિમાં આમ આદમી દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને સ્માર્ટ મીટર પ્રોજેક્ટ રદ કરવાની અને ત્રણસો યુનિટ વીજળી મફત આપવાની રજૂઆત આમ આદમી પાર્ટી દ્વારા કરાઈ છે. આમ આદમી પાર્ટી સુરત શહેર પ્રમુખ મહેન્દ્ર નાવડિયાએ આ મામલે જણાવ્યું હતું કે રાજ્યમાં ગરીબ અને મધ્યમ વર્ગીય પરિવારો માટે સ્માર્ટ મીટરો ઉઘાડી લૂંટ સાબિત થઈ રહ્યા છે. રાજ્ય સરકાર દ્વારા પહેલા જ પાવર પ્લાન્ટ સાથે કરેલા પચીસ વર્ષના કોન્ટ્રાક્ટમાં ફેરફાર કરી રાજ્યના લોકો પર ફ્યુઅલ એડજસ્ટમેન્ટ ચાર્જનો ઉદ્યોગપતિઓને ભોગવવાનો ભાર જનતા પર નાખી ચૂકી છે. વીજળીનો સરકારી ભાવ જ્યાં ત્રણ પોઈન્ટ પંચાણું રૂપિયા છે, ત્યાં પણ ફ્યુઅલ એડજસ્ટમેન્ટ ચાર્જ અને સરકારી વેરા ઉમેરાતા સામાન્ય વર્ગના પરિવારને એક યુનિટ આઠ રૂપિયા અઠ્ઠાવન પૈસામાં પડે છે, જે ખરેખર અસહ્ય છે. આ સ્થિતિમાં હવે વીજ સ્માર્ટ મીટરો અને પ્રીપેઇડ કાર્ડ નાગરિકો માટે પડતા પર પાટા સમાન છે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા સ્માર્ટ મીટરની યોજના અભરાઈ પર ચડાવી દેવી જોઈએ અને તેમ છતાં જો સરકાર દ્વારા આ યોજના પર પૂર્ણવિરામ નહીં મૂકવામાં આવે તો આમ આદમી પાર્ટી દ્વારા આગામી દિવસોમાં ગલી મહોલ્લામાં જઈ લોકોને સ્માર્ટ મીટરના નામે થતી ઉઘાડી લૂંટ અંગે જાગૃત કરવામાં આવશે. આ સિવાય પંજાબ અને દિલ્હીની જેમ ગુજરાતમાં પણ તમામ પરિવારોને મહિને ત્રણસો યુનિટ વીજળી ફ્રી આપવા માટેની પણ માંગ કરવામાં આવી છે.
હું ધર્મેશ ભંડેરી, પૂર્વ વિપક્ષ નેતા, સુરત મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી, સુરત શહેર. ગુજરાત સરકાર ગુજરાતની જનતાને લૂંટવા માટે સ્માર્ટ મીટર નામનું એક ષડયંત્ર લઈને આવી છે. આમ આદમી પાર્ટી એનો સખતાઈ સાથે વિરોધ કરે છે. લોકો વડોદરામાંથી, સુરેન્દ્રનગરમાંથી, સુરતમાંથી સ્વયંભૂ બહાર નીકળી એનો વિરોધ કરી રહ્યા છે. વીજ કંપનીના જે કર્મચારીઓ છે એમની નોકરી ખાઈ જવા માટેનું પણ ભારતીય જનતા પાર્ટીનું આ ષડયંત્ર છે. આ વીજ મીટર સ્માર્ટ મીટર નામે લગાવી અને પછી આ કંપનીને પ્રાઇવેટ કંપનીઓને વેચી નાખવા માટેનું પ્રી પ્લાનિંગ સાથે ભારતીય જનતા પાર્ટી આયોજન કરી રહી છે. આમ આદમી પાર્ટી એનો વિરોધ કરે છે. દિલ્હીમાં અને પંજાબમાં બસો યુનિટ અને ત્રણસો યુનિટ વીજળી મફત આપીને પણ આમ આદમી પાર્ટીની સરકાર એનું બજેટ સરપ્લસમાં રાખી શકતી હોય તો ત્રીસ ત્રીસ વર્ષની આ કહેવાતી વિકાસની બણગા ફૂંકતી ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની સરકાર લોકોને ત્રણસો યુનિટ વીજળી મફત કેમ આપવા માંગતી નથી? આમ આદમી પાર્ટી આ સ્માર્ટ મીટરના ષડયંત્રનો વિરોધ કરે છે અને માંગ કરે છે કે ગુજરાતના દરેક ઘરને ઘર વપરાશ માટેની ત્રણસો યુનિટ વીજળી મફત આપવામાં આવે. અને એમ છતાં પણ આ વાત ન માને અને ગુજરાતની ભાજપ સરકાર જો ફરજિયાત સ્માર્ટ મીટરનું ષડયંત્ર ચાલુ રાખીને લોકોના ઘરે સ્માર્ટ મીટર લગાડશે તો આમ આદમી પાર્ટી લોકોની સાથે ઊભી રહી આ આ મીટરોને ઘા કરીને ફેંકી દેશે. એની હોળી કરવી પડશે તો પણ આમ આદમી પાર્ટી અચકાશે નહીં. લોકોની સાથે ઉભા રહે. આમ આદમી પાર્ટી ખંભેથી ખંભો મિલાવી અને એમની સાથે ઊભી છે, સ્માર્ટ મીટરનો વિરોધ કરે છે અને આ વિરોધના ભાગરૂપે આજ રોજ કલેક્ટરશ્રીના માધ્યમથી મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર આપવા માટે અમે આવ્યા છીએ અને આશા રાખીએ છીએ કે આપણા મુખ્યમંત્રી શ્રી જનહિતમાં તાત્કાલિક આ બાબતનો નિર્ણય લેશે.
Bureau report, S twenty four news, Surat.